Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામના ખેડૂતો ભાદર નદીના ચેકડેમના કારણે મુશ્કેલીમાં મુકાયેલા છે. નદીના કાંઠે આવેલા તેમના ખેતરોમાં જવાનો રસ્તો ચેકડેમના પાણીથી ડૂબી જતો હોવાથી ખેડૂતોએ પોતાની કોઠાસૂઝથી દેશી લિફ્ટ બનાવી. આ લિફ્ટમાં તાર અને દોરડાનો ઉપયોગ કરી ખેડૂતો પોતે અને તેમના ખેત ઓજારો નદી પાર કરે છે. છેલ્લા દસ વર્ષથી આ સમસ્યા એમની એમ જ છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી છે. દ્રશ્યમાં તમે જુઓ છો, મજૂરો પણ આ દેશી લિફ્ટ જોઈ ગભરાઈને પાછા ફરી જતા હોય છે, જેનાથી ખેતીનું કામ વધુ મુશ્કેલ બન્યું છે. ખેડૂતોની મુખ્ય માંગ એ છે કે રસ્તા વચ્ચેના પાણીના વોકળાને દૂર કરવા ક્રોસવે કમ પુલ બનાવાય. મજેઠી ગામના સરપંચે જણાવ્યું કે ગ્રામ પંચાયતે ધારાસભ્ય અને તાલુકા પંચાયતમાં આ મુદ્દે રજૂઆત કરેલી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ નથી આવ્યો. એક તરફ આકાશી આફતો અને ખેત પેદાશોના ઓછા ભાવથી ખેડૂતો પરેશાન છે અને બીજી તરફ આવી સમસ્યાઓ, છતાં હિંમત ન હારતા ખેડૂતો ખેતી ચાલુ રાખી રહ્યા છે. સરકાર અને સ્થાનિક વહીવટને તાત્કાલિક પગલાં લઈ પુલ બનાવવાની જરૂર છે, જેથી ખેડૂતોને રાહત મળે અને તેમની આજીવિકા સુરક્ષિત થાય.
મજેઠી ગામના ભાદર કાંઠે એક નરિયાનું હોકરું આડું ઊંડું આવે અને એની આગળ દસક ખેડૂને જવા આવવામાં એવી તકલીફ છે. અમારે ભાદરનો કોઝવે ચેકડેમ બંધાણા પછી એની અંદર પાણીનો વધારે પ્રવાહ રહે છે, એટલે ખેડૂતને બહુ જ પારાવાર તકલીફ થાય છે જવા આવવામાં. એટલે ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય. અને બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે.
અહીં પંદરથી વીસ ફૂટ આવી જાય એના હિસાબે અમારો રસ્તો પાણીના બુડમાં વહી જાય છે. રસ્તા બુડી જવાથી આ લિફ્ટનો ઉપયોગ કરીને તમામ વસ્તુ આ લિફ્ટ દ્વારા લઈ આવવાની અને લઈ જવાની, માણસો, દવા, ખાતર, બિયારણ.
દિનુભા, જે દેશી જુગાડ કર્યો છે, લિફ્ટ બનાવી છે, અહીંથી વાં જવું હોય તો આવો લિફ્ટનો ઉપયોગ છે, શું કહેશો આ બાબતે?
હવે આમાં ઓલો ભાદર ભાટો થયો ગણોને માર્ગે, ત્યાંથી અહીંયા પાણીની સમસ્યા વધી. વીસ પંદરથી વીસ ફૂટ પાણી છે, એના હિસાબે અમારે આ લિફ્ટમાં જવું પડે ને જાવડો આવવો કરવો પડે.
ખેતર માટે બિયારણ છે, ખાતર છે, તે લઈ જવા માટે શું સમસ્યા?
એ બધી સમસ્યા છે કે બધી એની માથે લિફ્ટ માથે જ લઈ આવવું પડે છે.